Minggu da sinde relief.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં એક દુઃખદ ઘટના બની ગઈ છે કે એક જ પરિવારના અઢાર સભ્યો જે પાણીમાં તણાઈ ગયા છે. તેનો આગળ સંપૂર્ણ વિડીયો આપણે તમને બતાવીશું, તો પણ વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, આ એક હાલમાં દુઃખદ ઘટના છે અને જે આ વિડીયો ઉતારવાવાળા હતા એ મતલબી દુનિયાના જે હતા. અને તો મિત્રો, મારી એક નમ્ર વિનંતી છે કે અત્યારે હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે અને પાણી અવારનવાર તમને જોવા મળશે, એટલે ખાસ કે અંદર જવું નહીં. અને મિત્રો, જો આવા જ વિડીયો જોવા માગતા હોય અને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો હજુ સુધી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આપણે આવી અવનવી માહિતી લઈને આવતા રહીશું. અને મિત્રો, આ વિડીયોને આગળને આગળ શેર જરૂરથી કરજો. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયો સાથે.